ભાત સાથે ખાઓ કે રોટલી પરોઠા સાથે ખાઓ, આંગળી ચાટી ચાટીને જ ખાશો, કારણ કે આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ નવું સૂકી તુવેર અને બટાટાનું એકદમ સ્વાદિષ્ટ અને રસાવાળું શાક. અને આ શાક બનાવવા માટે અહીં આપણે એક મોટો બાઉલ જેટલી સૂકી તુવેર લીધી છે અને પાંચ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. ત્યારબાદ આપણી સૂકી તુવેરને આપણે ચાર કલાક સુધી પાણીમાં પલાળી લીધી છે અને આપણા બટેટાને કુકરમાં ચાર સીટી વગાડીને બાફીને એને સમારી લીધા છે. તો મિત્રો, આપણી પલાળેલી તુવેરને હવે આપણે બાફવાની છે. તો એના માટે આપણે ગેસ પર એક કુકરમાં અઢી ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો એની અંદર આપણી પલાળેલી તુવેર નાખી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું અને કુકરને આ રીતે એકવાર હલાવીને મીઠાને સારી રીતે પાણીમાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરની ચારથી પાંચ સીટી વાગે ત્યાં સુધી આપણા તુવેરના દાણાને બફાવા દઈશું. તો મિત્રો, આપણી સૂકી તુવેરને આપણે કુકરની ચાર સીટી વગાડીને બાફી લીધી છે અને આપણી તુવેર એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એની અંદરનું પાણી અલગ કરીને એને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે આપણે ગેસ પર એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને આપણી રાઈ બરાબર ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને આપણું જીરું બરાબર તતડી જાય એટલે એમાં ચપટી હિંગ નાખી દઈશું. ત્યારબાદ એમાં ત્રણ સૂકા આખા લાલ મરચાં અને થોડા કઢી પત્તા નાખી દઈશું. હવે આપણે આમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું અને ડુંગળીને એક મિનિટ સુધી સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણી ડુંગળીને એક મિનિટ સુધી સાંતળી લીધી છે. તો હવે એની અંદર આપણે એક ચમચી જેટલી લસણની પેસ્ટ નાખી દઈશું અને લસણની પેસ્ટને પણ ડુંગળીની સાથે અડધી મિનિટ જેવી સાંતળી લઈશું. લસણની પેસ્ટને અડધી મિનિટ સુધી સાંતળી લીધા બાદ હવે એમાં આપણે એક મીડિયમ સાઇઝનું સમારેલું ટામેટું નાખીશું અને એને પણ એક મિનિટ સુધી સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા ટામેટાને પણ એક મિનિટ સુધી સાંતળી લીધું છે. તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધા જ મસાલાઓને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. મિત્રો, તમે આમાં ગરમ મસાલો કે સબ્જી મસાલો ઉમેરી શકો છો, પણ આ શાક એના વગર પણ એકદમ ટેસ્ટી બનતું હોય છે. તો હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને બધી જ સામગ્રી એકવાર સારી રીતે મિક્સ થઈ જાય એટલે એમાં આપણા બાફીને સમારેલા બટેટા એમાં નાખી દઈશું. ત્યારબાદ જોડે જોડે આપણી બાફેલી તુવેર પણ એમાં નાખી દઈશું અને આ બંનેને પણ બધી જ સામગ્રી જોડે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું.
તો મિત્રો, અહીંયા આપણે આપણા બાફેલા બટેટા અને તુવેરને બધી જ સામગ્રી જોડે સારી રીતે એકવાર મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એનો રસો બનાવવા માટે એમાં પાણી રેડીશું. પાણી તમારે રસો જેટલો જાડો જોઈતો હોય એ પ્રમાણે રેડી શકો છો. અમે અહીં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી રહ્યા છીએ. તો હવે આપણે આ બધી જ સામગ્રીને પાણી સાથે એકવાર મિક્સ કરી લઈશું. અને જો તમને પાછળથી કદાચ એવું લાગે કે પાણી ઓછું પડ્યું છે તો જેટલું પાણી જોઈતું હોય એટલું ગરમ પાણી પાછળથી એડ કરી શકો છો. તો મિત્રો, હવે આપણે શાક પર એક ઢાંકણ ઢાંકીને એને ધીમીથી મીડિયમ ફ્લેમ પર લગભગ પંદર મિનિટ સુધી ચડવા દઈશું અને એને થોડી થોડી વારે ખોલીને હલાવતા રહીશું. તો મિત્રો, અહીં આપણે આપણા શાકને પંદર મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવી દીધું છે. તો હવે આપણે એની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને શાકને એકવાર મિક્સ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં આપણે શાકનો રસો થોડો પાતળો લાગી રહ્યો છે. તો આ રસાને એકદમ જાડો કરવા માટે એમાં એક ચમચી જેટલું બેસનને પાણીમાં મિક્સ કરીને આમાં રેડી દઈશું. ત્યારબાદ શાકમાં થોડું ગળપણ જોઈતું હોય તો એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમે ચાહો તો એને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથથી મસળીને નાખીને બધી જ સામગ્રીને એકવાર ફરીથી શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આના પર ફરીથી ઢાંકણ ઢાંકીને બીજી પાંચ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શાકને ચડવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા શાકને બીજી પાંચ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવી લીધું છે. તો હવે આપણે એની ઉપરનું ઢાંકણ હટાવીને એને એકવાર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી બધી જ ખાંડ એમાં ઓગળી ગઈ છે અને આપણો રસો પણ એકદમ જાડો થઈ ગયો છે. તો હવે આપણે છેલ્લે એના પર થોડા લીલા ધાણા નાખીને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અને એકવાર સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણો ગેસ બંધ કરી દઈશું અને આપણા શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ અને એકદમ જાડા રસાવાળું સૂકી તુવેર અને બટેટાનું એકદમ નવું જ શાક. તો આ શાકને આપણે સર્વ કરવા માટે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી, પરોઠા કોઈ પણ સાથે ખાઈ શકો છો, પણ આ શાક ખાવાની અસલી મજા તો ભાત જોડે જ આવે છે. તો એકવાર આ નવું જ શાક તમે ઘરે જરૂરથી ટ્રાય કરો, ઘરમાં સો ટકા બધાને ભાવશે જ.